હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. આજે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 594 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 592 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે 510 રૂપિયાથી લઈ 612 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 1647 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1591 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે 781 રૂપિયાથી લઈ 1116 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1091 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. મગફળી નવીના ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1336 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1001 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા, જેના ભાવ 1281 રૂપિયાથી લઈ 1381 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1311 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. સિંગ ફાડિયાના ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1131 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. જે એરંડા અને એરંડીના ભાવ છે તે 1031 રૂપિયાથી લઈ 1201 રૂપિયો છે, જે રેગ્યુલર ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. જે તલ અને તલીના ભાવ છે તે 1900 રૂપિયાથી લઈ 2651 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 2441 રૂપિયા. હવે જોઈએ જીરું. જે જીરુના ભાવ છે તે 3551 રૂપિયાથી લઈ 4761 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 4561 રૂપિયા.
હવે જોઈએ ઈસબગુલ. જે ઈસબગુલના ભાવ છે તે 1821 રૂપિયાથી લઈ 2191 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 2121 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1226 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે 2001 રૂપિયાથી લઈ 5371 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 3991 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. જે ડુંગળી લાલના ભાવ છે તે 201 રૂપિયાથી લઈ 866 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 671 રૂપિયા. હવે જોઈએ બાજરો. જે બાજરાના ભાવ છે તે 261 રૂપિયાથી લઈ 481 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જે જુવારના ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 761 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 711 રૂપિયા. હવે જોઈએ મકાઈ. જે મકાઈના ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 601 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 601 રૂપિયા. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 1661 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ ચણા. જે ચણાના ભાવ છે તે 1301 રૂપિયાથી લઈ 1431 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1401 રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના ભાવ છે તે 511 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1751 રૂપિયા. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1751 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. જે સોરા અને સોરીના ભાવ છે તે 676 રૂપિયાથી લઈ 3026 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 3026 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના ભાવ છે તે 1691 રૂપિયાથી લઈ 2001 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1861 રૂપિયા. હવે જોઈએ રાજગરો. જે રાજગરાના ભાવ છે તે 926 રૂપિયાથી લઈ 926 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 926 રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે 791 રૂપિયાથી લઈ 941 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 921 રૂપિયા. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે 1241 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે 676 રૂપિયાથી લઈ 1131 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ કાંગ. જે કાંગના ભાવ છે તે 1076 રૂપિયાથી લઈ 1076 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1076 રૂપિયા. હવે જોઈએ સફેદ ચણા. જે સફેદ ચણાના ભાવ છે તે 1421 રૂપિયાથી લઈ 2921 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 2211 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ રોજે રોજ જો સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વિડીયો છે તે તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, અમારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.